નમસ્કાર દર્શક મિત્રો, હું માર્ગી રાવલ rangoli gujarati channel ઉપર તમારું હાર્દિક સ્વાગત કરી રહી છું. અત્યારે ગણેશ ચતુર્થી બસ આપણા આંગણે જ છે. ગણેશ ચતુર્થીનો ખૂબ જ સારો એવો તહેવાર આવી રહ્યો છે, ત્યારે બધાના ઘરે અત્યારે ગણેશજીનું આગમન માટેની ખૂબ જોરો શોરોથી તૈયારી તો થઈ જ રહી હશે. ત્યારે આમ જોવા જઈએ તો ગણેશજીની મૂર્તિ અલગ અલગ પ્રકારે ગામમાં મળતી જ રહે છે. અમુક શહેરોની અંદર પ્લાસ્ટિકવાળી મૂર્તિઓ, જેની અંદર ઝેરી કલરોનો બી પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, અને અમુક જગ્યાએ જોવા જાય તો પ્લાસ્ટિક ફ્રી અને એ બી માટીની ખૂબ જ સારી મૂર્તિઓ જોવા મળી રહી છે. જુનાગઢમાં બી અત્યારે ગામમાં જોરો શોરોથી તૈયારીઓ ચાલી રહી છે. ધારાસભ્ય દ્વારા બી ઝાંસી આગળ, ઝાંસીના પૂતળા આગળ અત્યારે મૂર્તિનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ દર્શક મિત્રોને ગણેશ ચતુર્થીની હું અત્યારે શુભકામના આપી રહી છું. ત્યારે અત્યારે જોવા જઈએ તો હું અત્યારે આવી રહી છું જુનાગઢની અંદર જ છેલ્લા 5 વર્ષથી ગણેશજીની મૂર્તિ બનાવી રહેલા એક ઘરમાં, જ્યાં ઘરથી જ એ મહિલા જ છે એ મૂર્તિઓ બનાવી રહી છે અને એનું વેચાણ કરી રહી છે. જેનું વેચાણ કરવા માટેનું એટલું મહત્ત્વ નહીં, પરંતુ એક સમાજને એક સારો એવો નજરિયો દેવા માટેની વધારે પ્રેરણા છે. એમના હસબન્ડે પહેલેથી જ એમને પ્રેરણા આપેલી કે આપણે પ્લાસ્ટિક ફ્રી અને ઝેરી રસાયણોથી દૂર રહીને ગણેશજીની એવી મૂર્તિઓ બનાવીએ જે પર્યાવરણને ખૂબ જ મિત્રતાપૂર્વક હોય. અને એ જ માટે અત્યારે હું તમારી મુલાકાત કરાવવા જઈ રહી છું રીટાબેન દવેથી. નમસ્કાર રીટાબેન.
નમસ્કાર.
તમારું શુભ નામ તો દર્શક મિત્રોને આપણે ઓલરેડી કહી દીધું છે.
હા,
એ સિવાય તમે કેટલા વર્ષથી આ મૂર્તિઓ બનાવી રહેલા છો?
હું છે ને 5 વર્ષથી આ મૂર્તિ બનાવું છું.
અચ્છા.
પહેલાં મને આવડતી નથી, પણ અમે સંસ્થામાં અમારી કોમ્પિટિશન હતી, તો અમે 5 લેડીસે ભેગા થઈ અને મૂર્તિ શીખી.
હમ હમ હમ
અને એક અમારા વીણાબેન પંડ્યા હતા, એમની પાસે એમણે અમને શીખવાડી હતી, તો અમને આવડી નથી.
હમ
પછી અમે 5 લેડીસે ભેગા થઈને શીખી.
હમ
પછી ત્યાંથી શીખીને પછી મેં બનાવી તો ખરા, પણ સારી ન બની, તૂટી ગઈ.
હમ
મેં પાછી ફરીવાર ઘરે મારી રીતે બનાવી અને કોમ્પિટિશનમાં હું લઈ ગઈ હતી અને ત્યાં હું ફર્સ્ટ નંબર લઈ આવી હતી.
હમ વાવ, કોંગ્રેચ્યુલેશન્સ તમને.
એટલે thank you. હા, એટલે મને એટલો બધો આ માટીને બનાવવાનો શોખ છે કે આ વસ્તુ તો ઠીક, હું શિવલિંગ માટીના પણ એટલા જ સરસ બનાવું છું.
હમ વાવ.
એટલે મને માટીની કોઈ પણ વસ્તુનું કોમ્પિટિશન હોય તો હું જુનાગઢમાં મને ખબર પડે તો હું કોમ્પિટિશનમાં ભાગ લઉં જ છું અને નંબર પણ લઈ આવું છું એમ.
હમ હમ વાહ, ખૂબ જ જાણીને ખૂબ આનંદ થયો કે તમે આટલું સ્ટ્રગલ પછી આ વસ્તુ શીખી રહેલા છો. એવું નથી કે પહેલી જ વારમાં તમે કંઈ પણ વસ્તુમાં સારા અને સર્વશ્રેષ્ઠ બનો, પરંતુ પ્રયાસોના અંતરથી તમે એક ખૂબ વસ્તુને સારી કરી શકો છો.
હા, હા, સારી.
એ દર્શક મિત્રોને ખૂબ જ સારું લાગી રહ્યું હશે કે એ બી કદાચ જો કોઈ પ્રયત્ન કરી રહ્યા હશે, કદાચ સર્વશ્રેષ્ઠ શરૂઆતમાં ના હોય, પરંતુ આગળ જતાં એ ખૂબ જ સારા બની શકે છે.
હા, બની શકે.
તો આ ગણપતિ બનાવવાની પ્રક્રિયા શું હોય છે?
ગણપતિ બનાવવાની પ્રક્રિયા તો પહેલાં એમની માટી આપણે જુનાગઢમાં મળે જ છે, એ સ્ટોરમાં મળે જ છે, એટલે એને માટીને અમે લઈ આવીએ. એ ગણપતિની ને શિવલિંગ બનાવવાની જ માટી સ્પેશિયલ મળે છે.
હમ હમ
એ તમારે જે સાઈઝના બનાવવો એ રીતે લઈ આવવાની છે. પછી એને ઘરે લઈ આવીને ચાળી નાખવાની છે ઝીણા ચાયણાથી.
હમ
ચાળીને પછી એને લોટ બાંધી લેવાનો છે. એટલે એકદમ પાણી નાખીને નથી બાંધવાનો, એમ એની માપે બાંધીને રાખી મૂકવાનો છે.
ઓકે.
તમે જેટલો રાખી મૂકો ને રેસ્ટ આપો ને એટલી ગણપતિ સરસ બને.
હમ વાહ.
અને પછી એને મસળવાનો છે, મસળી લેવાનો છે.
હમ
અને પછી અલગ અલગ એને અલગ અલગ એના પગ, હાથ એ બધું બનાવવા માટે, પેટને એ બનાવવા માટે અલગ અલગ એને માટીને તમારે અલગ અલગ સ્ટેપથી બનાવી લેવાના છે.
હમ
પહેલાં પહેલાં માટીનો બેઝ બનાવવાનો છે, આસન બનાવવાનું છે.
હમ હા હા.
એટલે એને તમે મોટો રોટલો બનાવો ને એ રીતે બનાવી શકો. પછી તમને એ ન ફાવતું હોય, ગોળ ન બનતો હોય તો ડીશ આવે આપણે સ્ટીલની, એની અંદર તમે ઘી લગાવી દેવાનું અને મસળેલી માટીની અંદર થપાવી અને પછી તમે બાજોઠની ઉપર મૂકી દો ને તો એ તમારી સરસ થઈ જાય.
હમ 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 હમ
એટલે તમને ગોળ ન ફાવતું હોય તો એ ગોળ એક થઈ ગયું.
હમ હા.
પછી એને પગ આવે, એટલે પગનો માપે તમારે છે ને વાટકી જ લઈ લેવાની છે.
હમ
બે વાટકી, એક વાટકી લેવાની, એક માટી એમાં માટી ભરી લેવાની બાંધેલી, અંદર તેલ લગાવીને, બરોબર છે.
હમ
એટલે પછી કાઢીને એનામાંથી તમારે પગનો શેપ આપી દેવાનો છે. એટલે એ થઈ ગયું.
હા.
એટલે બે પગ એક સરખા થઈ ગયા. પછી પેટનો ભાગ છે કે બે પગ કરતાં પેટ મોટું હોય, ગણપતિ દાદાનું પેટ મોટું હોય, એટલે એના માટે થઈને મોટો લાડવો બનાવવાનો છે.
હમ
નાનો નાનો બનાવતા જવાનો, માટે થર લગાવતા જવાનો. એટલે એક ધારો મોટો ન ફાવે તો મોટો મોટો થોડો થોડો કરતું જવાનું અને થર લગાવતો જવાનો.
હા.
એટલે મોટો લાડવો થઈ ગયો. એટલે પછી ગણપતિ દાદાને આસન કરી દીધું, શેપ આપીને બે પગ બનાવી દીધા. પછી એના ઉપર એ પેટનો ભાગ મૂકી દેવાનો છે.
હા.
એટલે બરોબર. એટલે એને પછી એને પાણી એથી પાણી ઓછું જ લેવાનું છે, સેજ લીસું જ કરવાનું છે.
હમ હમ હમ
અને એવું હોય તો તમારે ઘી લગાડી દેવાનું છે.
ઓકે.
એટલે એ પછી જામે જ નહીં, જામી સુકાય નહીં ટૂંકમાં એમ.
હમ હમ અચ્છા.
હા, અને પછી એને ચેસ્ટનો ભાગ બનાવવાનો છે. એને બહુ આકાર આપી અને ચેસ્ટનો ભાગ બનાવી નાખવાનો છે.
હમ
એ બની જાય પછી બે હાથ બનાવવાના છે. એને વાટકીમાં જ તમારે લઈ લેવાનું. જેને એક સરખું માપ ન થતું હોય, મને તો પ્રેક્ટિસ પડી ગઈ છે, હું આ 5 વર્ષથી બનાવું, પણ જેને ન થતું હોય ને માપનું, એક સરખો હાથ ન થાય, તો એને એ વાટકીની અંદર જ લોટ ભરી માટી ભરી લેવાની છે.
હમ હા હા. હમ હમ હમ
એટલે પછી એને માપ સરખું થઈ ગયું એટલે તો શેપ આપીને સરખું જ થાય, બે હાથ સરખા બની જાય.
હા.
જેમ બે પગ બની ગયા એમ બે હાથ બની ગયા છે, બરોબર છે. પછી એમાં શું છે કે જો પગનો ભાગ એટલો હોય, પછી પેટ આવે, પેટથી આ ચેસ્ટનો ભાગ છે એ પાછો સહેજ પોળો હોય એમ, હા સાંકડો હોય નહીં પણ સહેજ પોળો હોય, એટલે એ રીતનો માપ બને.
હમ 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 હમ
અને એ માટીમાં સહેજ પછી કઠણ રાખવાની. તમે જે પગની માટી રાખી હોય એ સેજ ઢીલી હોય.
હા.
આ ચેસ્ટનો ભાગ બનાવો ને એ માટી કઠણ, કારણ કે માથે માથે માટી ચોંટાડો તમે લગાવો તો એ ઢીલી ન પડી જવું જોઈએ.
હમ હમ
અને હાથે પણ એ જે ચેસ્ટના ભાગની માટી હોય ને એ ટાઈપની જ માટી એવી રીતે જ બાંધેલો હોવો જોઈએ, લોટ મસળેલો હોવો જોઈએ ને એવી રીતે બાંધેલો હોવો જોઈએ.
હમ હમ
પછી તમે બે હાથેથી એને કસડી અને ખંભાથી અહીં ચોંટાડી શકો છો, બરોબર છે.
હમ હમ
પછી એને ઘીથી પાલિશ કરી નાખવાનું એટલે શાઇનિંગ આવી ગયું.
હમ.
પછી એનું મોઢું આવે તો ચેસ્ટના કરતાં આપણું મોઢું નાનું હોય, એટલે એ પ્રમાણે વાટકીમાં લઈ અને તમારે એને શેપ આપી દેવાનો છે.
હા.
અને પછી મોઢાનો આકાર આપી, ગણપતિ દાદાનું મોઢું સૂંઢનું હોય, બરોબર છે, હાથીનું છે, તો એ ટાઈપનો શેપ આપી અને એની અંદર પ્રેસ કરીને તમે ઘીએથી જ તે પાણીને ઘી સે લગાતા જવાનું એટલે તમને એની ચોંટી જશે, બરોબર છે.
હમ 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 હમ. હા
પછી એને સૂંઢ બનાવવાની છે. સૂંઢ બની ગઈ, સૂંઢ બની જાય, સૂંઢ બની ગઈ ને પછી સૂંઢને ચોંટાડી દેવાની અને એક દાંત મોટો બનાવવાનો છે, એક દાંત નાનો બનાવવાનો છે ગણપતિ દાદાનો.
હા.
અને પછી એવા કાન, મોઢું બની જાય પછી એને કાન બનાવી લેવા. કાન બની જાય પછી તમારે આંખ બનાવવાની છે, એટલે તમને છે ને આંખનો શેપ આવી જાય. બાકી ઘણાને છે ને આંખ બનાવતા નથી ફાવતી, એટલે એ અઘરું છે થોડુંક.
હમ. હા હા હા.
સૂંઢનો ભાગ બનાવવો, કાન બનાવવા એ એક થોડુંક અઘરું છે. એટલે હું એમ વ્યવસ્થિત જ સમજાવું છું કે આ રીતે બનાવશો તો, અને એ તમારે થેપલી જ બનાવવાની, કાનની નાનકડી થેપલી બનાવી વચ્ચેથી કાપી અને બે કાનમાં લગાવવાની, તો શું છે કે એક સરખા કાન બને, એક સરખા કાન બને.
હમ હમ. હા.
અને પછી ઉપરથી માથું બનાવવાનું છે, એટલે એમાં માટીનો થેપલી કરી માથે લગાડી દેવાની છે, એટલે એ બની ગયું.
હમ.
અને પછી એ તમારે મુંગટ, તો તમારે આપણે તો એક તો લેડીઝ છીએ એટલે થોડુંક તો આપણને આવડતું જ હોય, કારણ કે સોળ શણગાર આપણે કરીએ છીએ તો ભગવાનને પણ શણગાર તો આપણને ખબર જ હોય કે કઈ રીતે શણગાર કરવો, બરોબર છે ને.
હા હા, 100%.
એટલે અને મને શણગારવાનો અને વસ્તુનો એ આ કલાનો એટલો બધો શોખ છે કે મેં આટલા બધા ગણપતિ બનાવ્યા પણ બધાને મુંગટ પણ હું અલગ અલગ જ બનાવું, ભલે એમાં વાર લાગે પણ બધાય ગણપતિના મુંગટ મેં અલગ અલગ બનાવ્યા છે.
હમ. ખૂબ જ સરસ. તો આ કળા જે તમે વાત કરેલી, આ 100% એક કળા જ છે, કારણ કે આવી રીતના મહેનતથી બધી વસ્તુઓ કરવી, હરેક વસ્તુની અંદર એક ક્રિએટિવિટી આવી ગઈ કે હરેક અલગ અલગ ગણપતિના મુંગટો બનાવવા, એના અલગ અલગ વસ્તુઓ શેપ બનાવવા બહુ અઘરી વસ્તુ છે.
હા, મહેનત, હા હા હા
તો આ કળાને તમે ક્યાંય શીખવાડવા જાઓ છો કે લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છો કઈ જગ્યાએ?
હા, હું એ મીણાબેન પંડ્યા હતા એની પાસેથી શીખી હતી.
હા હા.
અત્યારે એની સંસ્થા ચાલે છે શ્રી સંહિતા મહિલા મંડળ, અને અમારું યુવા બ્રહ્મ સંગઠન મહિલા પાંખ ચાલે છે, એટલે એમાં તે હું શીખવાડવા જાઉં છું યુવા બ્રહ્મ સંગઠન મહિલા પાંખમાં, અને સંહિતા મહિલા મંડળમાં અમે શીખવાડવા જાઉં છું.
હમ હમ. અચ્છા. હમ હમ
હમણાં મેં ગયા શનિવારે જ હજી 51 લેડીઝ આવી હતી અને 51 લેડીઝને 5 નાના બાળકો હતા, એમને બધાયને મેં શીખવાડ્યું અને સરસ રીતે બધાએ બનાવ્યા છે, હોંશે હોંશે બધાએ બનાવ્યા.
હમ હમ.
મારો એક જ ભાવ છે કે આ પર્યાવરણને આપણે પ્રદૂષિત થાય એ અટકવું જોઈએ. મારા મિસ્ટરનો પણ એટલો બધો ભાવ છે કે તમે આ પ્રદૂષણ અટકવું જોઈએ, અને એ રીતે મને સમય આપે છે ઘરમાંથી, તો જ હું આ કરી શકું.
100%.
અને હું હાઉસવાઈફ છું પણ મને આ એટલી બધી એક્ટિવિટીનો શોખ છે કે મને એમ થાય કે હું બનાવે જ રાખું, ઊભી જ ન થાવ, આ જ કામ કરી રાખું અત્યારે ગણપતિ દાદા. અને મેં આટલા બધા ગણપતિ દાદા આજે ઘરે બનાવ્યા છે, બધાને ઓર્ડરના આવ્યા છે. તો મને એક આ બિઝનેસને ઓલી એથી નથી, પણ મને એક એવો ભાવ છે કે હું બનાવું, બધાને ઘરે પધરાવે, બધાય ભક્તિભાવથી એને પૂજન અર્ચન કરે, તો મને એનો પણ આમ મળે, ભાવ મળે એમ.
હમ. વાહ. છે.
એટલા માટે થઈને જ હું આ બનાવું છું. બાકી બિઝનેસની દ્રષ્ટિએ હું નથી કરતી એમ.
વેચાણની દ્રષ્ટિ તમારી આની અંદર નથી, પણ તમારી લાગણીઓ જે છે કદાચ એ જ આ ગણપતિને મૂર્તિઓને ખૂબ જ સુંદર બનાવી રહી છે.
હા હા હા, એટલે મને હા હા હા
તમે ખૂબ જ સરસ વાત કરી. આ બધી વસ્તુ બનાવવાની અંદર ના સિર્ફ મહેનત પરંતુ કલા બી ખૂબ જ હા, બહુ જ જરૂરી છે.
હા, કલા જરૂરી છે.
તો આવી રીતના જો તમે બનાવો તો આની અંદર મટીરિયલ્સ કયા બધા યુઝ થાય છે એ બી દર્શક મિત્રોને જણાવશો, તથા આ મટીરિયલ્સ બનાવ્યા પછી આટલો બધો ખર્ચો કર્યા પછી તમે કયા દર ઉપર લોકો સુધી આ મૂર્તિઓ પહોંચાડો છો એ બી અમને જરૂર જણાવશો.
મને છે ને એમ તો પેલા એક અલગ અલગ કલા, આમાં અલગ અલગ કલા છે ને એ જ મહત્ત્વની છે. એક એક શેપ ગણપતિના બનાવવાને એટલે એ થોડુંક ટફ જ છે, પણ મને હવે પ્રેક્ટિસ પડી ગઈ છે.
હમ. હા.
એટલે હું છે ને સારામાં સારું ગણપતિની મૂર્તિ બનાવવી હોય ને તો કલાકની અંદર તો બનાવી જ નાખું છું.
વાહ.
અને એને બેઝ બનાવવા માટે થઈને પહેલાં એને ચાળી લેવાની, લોટ બાંધી લેવાનો, એ બધું કરી લેવાનું છે.
હમ.
પછી એને 5-6 કલાક તમે રાખો, પછી મસળીને એને તમે બનાવો.
હમ.
એટલે એક એક કલાક પછી એને તમે સ્ટેપ બાય સ્ટેપ બનાવતા જાઓ ને પછી એને શેપ આપવાને એ જ અઘરી વાત છે, એમાં જ વાર લાગે છે.
100%.
કારણ કે કાન બનાવવા, સૂંઢ બનાવવી, દાંત બનાવવા, આંખ બનાવવી, આંખ બનાવતા તો બહુ જ વાર લાગે એમ.
હમ.
જેને પ્રેક્ટિસ હોય એ ઝડપથી બનાવી શકે, બાકી બહુ વાર લાગે આંખ બનાવતા.
હમ.
એટલે અત્યારે હું જેને શીખવાડે બધાને એમ જ કહું કે તમે કાંઈ વાંધો નહીં, થોડીક તૈયાર આંખ લઈને પણ બનાવો, પણ ગણપતિ ઘરે બનાવો, તમારા જાતે બનાવો તો એનો ભાવ તમને અલગ હોય.
વાહ.
તમે બજારમાં આ પ્લાસ્ટિક ઓફ પેરિસના લ્યો છો, એ પ્રદૂષણ કેટલું બધું ફેલાવે છે.
બહુ જ.
એમાં જ્યારે આપણે જોઈએ છીએ કે આમ ક્યાંય નદી નાળામાં ગયા હોય ત્યારે મૂર્તિને 5 દી ઘરે રાખે અને પછી આમ ફેંકી દે, ત્યારે તો એટલું બધું આપણને દુઃખ થાય કે ભગવાનને આપણે 5 દી સુધી આપણી ઘરે આરાધના કરી અને પછી તમે આવી રીતે એમાં એ ભાંગી જાય, તૂટી જાય.
બહુ જ. હમ.
આપણે જોઈએ તો કેટલા સમય સુધી અંદર એમને પડી હોય. એટલે એ બહુ મને ઓલું થતું હતું. એના હિસાબે જ મેં આ મહેનત કરી છે શીખવાની, અને મને ધગશ હતી કે હું જે બનાવું એ આપું પબ્લિકને, અને જે બધાય કસ્ટમર મારા છે એ લઈ જ જાય છે.
હમ. હમ.
અને મારે ક્યારેક તો ના પાડવી પડે છે કે તમે જાતે બનાવો, હું તમને શીખવાડી દઉં, પણ અત્યારે કોઈને સમયની ઓલીની હિસાબે એ બધા એમ કે બનાવી દ્યો, મને બનાવી દ્યો.
હા.
પણ મેં કીધું મારી પાસે સમય હોય એટલી બનાવી શકાય ને, કારણ કે આને ઝાઝો સમય તો 15 દિવસથી વધારે આપણે બનાવી શકીએ.
હમ.
પાછું એક હું ગૃહિણી છું, એટલે મને એ પણ જવાબદારી હોય, એટલે ઘર પણ સંભાળવાનું છે.
હા. હમ.
પણ આજ મને શોખ એટલો બધો છે કે આ એક્ટિવિટી એટલી સરસ મને ગમે છે કે હું ગણપતિ દાદા એકે એક કામ બનાવી, એકે એક શેપ મને સરખો આવવો જોઈએ. જો સરખો ન બને તો હું ફરીવાર એને પાછો કરું. મને એમ થાય કે ગણપતિ દાદા જો આ મેં બનાવ્યા એ બધાના ઘરે પહોંચે અને એ બધા સર.
હમ.
આવશે તો બધા એને 5 દિવસ ભક્તિભાવથી પૂજન અર્ચન કરે અને મને પણ એમાં દર્શન કરવાનો લાભ મળે એવી મારી ઈચ્છા છે.
હમ.
એટલે હું ગણપતિ દાદા હું એટલે બનાવું છું.
વાહ વાહ, ખૂબ જ સરસ. તમારો આનો પાછળનો જે રીઝન છે એ અમને ખૂબ જ પસંદ આવ્યો ને આશા કરીએ કે અમારા દર્શક મિત્રોને બી એટલો જ પસંદ આવેલો હોય. તો આનું મટીરિયલ છે એ ખેતરાઓ માટે બી આપણે ઉપયોગ કરી શકીએ કે બહારથી જ ખરીદવી પડે?
ના, ખેતરાઓ માટીમાં શું છે કે અત્યારે એમાં એને ઓલું ખાતર છાંટેલું હોય, એટલે એ તમે બનાવો.
અચ્છા.
મેં એક દી એ પણ પ્રયત્ન કર્યો હતો, એ ખેતરાઓ માટી લઈ આવીને, પણ એ એમાંથી ફાટી જાય છે, કારણ કે એ લોકોએ ખાતરનો ફૂલ ઉપયોગ કરેલો હોય છે, તો એ ફાટી જાય છે મૂર્તિ.
હમ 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 હમ. અચ્છા. હમ હમ હમ.
આમ નથી ફાટતી, પણ ડોકને એનો ભાગ બનાવો ને તો ત્યાંથી જુદી પડી જાય, સાંધા હોય ને ત્યાંથી જુદી, આમ તળ ન પડે, પણ તમે જે સ્ટ્રક્ચર બનાવ્યું હોય ને, બોડીના પાર્ટ બનાવ્યો હોય ને, એમાંથી તૂટી જાય છે.
અચ્છા. હમ. અચ્છા.
એટલે પછી અમને ખબર પડી કે અહીં જુનાગઢમાં એક જગ્યાએ મળે છે, તો ત્યાંથી અમે બધા માટી લઈ આવીએ છીએ અને બધા ઘણા બધા આવી રીતે મારી જેમ બધા ઘરે ઘરે બનાવે છે.
હમ હમ હમ. હમ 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 હમ.
પણ મને તો એક શોખ જ છે કે જ્યાં સુધી મારાથી બનશે ને ત્યાં સુધી હું આ ગણપતિ તો બનાવીશ જ. અને મારા ઘરના પતિદેવનો મને બહુ જ સાથ છે કે નહીં, તું એ બનાવ અને પર્યાવરણને નુકસાન ન થાય એ રીતે આપણે બનાવી, જેટલી બને તારાથી એટલી.
વાહ.
એમ હું આ 5 વર્ષથી બનાવું, મેં કેટલી મૂર્તિ બનાવી દીધી હશે બધાયને, અને ફ્રીમાં મારા ઘરે કોઈ આવે તો પણ હું એને શીખવાડું છું અને અલગ અલગ સંસ્થા પણમાં હું જાઉં છું.
હમ હમ. વાહ.
એટલે મને યુવા બ્રહ્મ સંગઠન મહિલા પાંખમાંથી મને ઘણા બધા ઓર્ડર આવે છે અને એ સંસ્થા મને ઘણો બધો સપોર્ટ કરે છે, એટલે એ સંસ્થાનો પણ આભાર.
હમ હમ હમ.
અને પૂર્ણિમા બેને મને છે ને આ ભાઈને, મિલનભાઈને મને કીધું કે તમે એ આવશે, તમે એને ઇન્ટરવ્યૂ આપજો, તો મેં એટલા માટે થઈને હા પાડી હતી અને મેં બધી મૂર્તિ તૈયાર કરીને રાખી, એટલે મિલનભાઈ એના ફોટાને બધું લઈ શકે અને સમાજ બધાને ખબર પડે કે આ બનાવે છે, તો આપણે પણ શીખીએ.
વાહ. હમ.
તો એક વખત નહીં આવડે, 2 વખત નહીં આવડે, 3 વખત નહીં આવડે, પણ પછી તો તમને આવડી જ જાય.
હા.
શીખે, કામ શીખો ને તો આવડે.
હમ.
એટલા માટે થઈને હું આ બનાવું છું અને મને ગમે છે એટલે બનાવું છું.
વાહ, ખૂબ જ સરસ. Thank you so much. તમે ખૂબ જ સારી દર્શક મિત્રોને માહિતી આપેલી છે તથા અમને બી એક સારી એવી મૂર્તિ બનાવવા માટે પ્રેરણા આપી છે. તમારો ખૂબ ખૂબ આભાર.
હું પણ રંગોલી ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તે મારા ઘરે આવ્યા અને મને મારી પાસેથી આ ગણપતિની મૂર્તિના ફોટાને એ બધું લઈ ગયા અને મને આવી રીતે યુવા બ્રહ્મ સંગઠન મહિલા પાંખમાં પૂર્ણિમાબેન છે, એણે મને આ ગાઈડન્સ આપ્યું હતું કે તમે એ રંગોલી ચેનલમાં તમારું ઇન્ટરવ્યૂ આપજો, એટલે એ મેં આપ્યું. અને એમના ભાઈ ઘરે આવ્યા છે મિલનભાઈ, અને એમના એન્કર આવ્યા છે, તો મને બહુ જ આનંદ થયો કે આવી રીતે હું બધાને આ મારી ગણપતિની મૂર્તિ મેં બનાવી છે એ બધા સુધી પહોંચે અને બધાને શીખવું હોય તો હું પણ શીખવાડી શકું છું. એટલે મને ગમે છે કે હું એટલા માટે આ મૂર્તિ બનાવું છું એમ.
ખૂબ જ સરસ. તો દર્શક મિત્રો, આ હતો આપણો કાર્યક્રમ જેની અંદર આપણે ના સિર્ફ ગણપતિ કઈ રીતના બને પણ તથા આપણે પ્રેરણા પણ લીધી કે આવતા વર્ષે કદાચ આપણી પાસે બી ટાઈમ હોય તો આપણે અવશ્ય આપણા ઘરે આપણી રીતે માટીથી આપણા ઘર માટે જ એક ખૂબ જ સરસ પ્રકૃતિ પ્રિય અને એક સારી એવી માટીની ગણેશની મૂર્તિ ઘરે જ બનાવી અને ઘરે સ્થાપના કરીને એની પૂજા અર્ચના કરશું, જે પર્યાવરણ માટે બી સારી હશે અને આપણા માટે પણ. પણ એના સિવાય જો કદાચ તમારી પાસે ટાઈમનો અભાવ હોય અથવા તો બનાવવા માટે એટલું બધું સુખ સુવિધા ના હોય તો આપણે અહીંયા આ તમને સ્ક્રીન ઉપર એક નંબર જોવા મળશે, જે રીટાબેન પોતેનો જ છે, જે અત્યારે જે તમને જણાવ્યું એ રીતના ખૂબ સારી રીતે આ મૂર્તિઓ બનાવી રહી છે. તો તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો અને મૂર્તિઓ મંગાવી બી શકો છો. તથા જો તમારે શીખવું બી હોય તો પણ એ તમને શીખવાડવા માટે સક્ષમ છે. અલગ અલગ સંસ્થાએ બી એ જાય છે તથા એ તમને ઘરે બી શીખવાડી શકે છે. તો આ સાથે હું માર્ગી રાવલ rangoli gujarati channel ઉપરથી આ કાર્યક્રમમાં એક સમાપ્તિ લઉં છું અને આ સાથે આપણે ફરી મળીશું આવા જ એક નવા કાર્યક્રમ સાથે.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો rangoli gujarati ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.